કેમાજી, આપણો બગીચામાં જઈને બેસીએ હવે.
હા ને નોટ ના નોટ હું બગીચામાં તું
અરે એટલે આપણો ધંધો શું બીજો હવે, ટાઈમ થાય ને બેહવાનું ને હોશ પર ખાવાનું, ટાઈમ થાય ઘેર જવાનું.
હારું હેડ ના તાર.
હવે બધા બે નવરા થાય એટલે બધા એ જ આવશે, હમણાં બધા ભેગા થઈને બેસીએ પછી બીજું તમને ખબર બગીચામાં બધા ભેગા થાય ને બેહવા.
હા વાત તો સાચી તારી હો. હા વાત સાચી.
અને સગનજી બા અમારી બગીચામાં જ રહે તો તો પછી સગનજી બધા બેસીએ ભેગા થઈને હેડા તા.
અલે હા નહીં એ તો ભૂલી જ ગયો. હા હે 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 હે
જો આમ જો યા છે ને સગનજી, આ પણ કહું જ ખરો, સગનજી નાકામાં જ હોય બગીચામાં આપણે ચોકી મૂકે એટલે આવી એમનું કામ એ કરે જ જાય.
લે વાત સાચી. અરે સગનજી
અલ્યા
ઓ બોલો ગેમરજી, બોલો.
અલ્યા આખી જિંદગી કોમ કરી કરીને મરી જયો,
આવો. શું બોલો બોલો.
કોમ કરી કરીને મરી જયો કહું. કરી બેહો ભાઈઓ ભેગા બેહો તો થોડું સારું લાગે.
હા ખતા તો બેસીએ રોમાજી, શું કરીએ?
હજુ તું કોઈ આયા નહીં બેહવા વાળા લાગે હોય
કોઈ આ નહીં, કોઈ આયોજન કરો આપડે તો.
તો હેડો બેહીએ કરી બેહો.
લે હા હેરો હેરો.
અને આજ કોઈક નવું આયોજન કરી બધા ભેગા થઈને બેહીએ, બરોબર?
હા મારે એવી ઈચ્છા હો ને ભાઈ. હા હા
હા હેડો. અરે કેમાજી, આ સગનજી કે કોઈ નહીં આયા?
હા
આમ જુઓ તો ખરા, નવરી બજાર કેટલી બેઠી, આમ જુઓ તો ખરા બેઠક ઉપર.
અલ્યા વાત તો સાચી.
અને અલી અલે આ બાપુજી જોજે, આ કૈરા થયા તો શું કરે અહીંયા જોજો, જેના છોકરા જેવું કરે.
આ તો આવા ને આવા રે યાર. અરે આ બાપુજી સુધરો.
આવો આવો હવે બેહો કરી બેહો, પછી બધું કરીએ.
હારા આવો હેરો આવો આવો.
આવો ને
અલે ગેમરજી, રોમાજી, આવો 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 આવો. કેમ ભૂલા પડ્યા અચાનક?
અલે આ ઘૈરા થયા એમ તો હૈરા થતા જ હોય યાર.
આમ જો
અલે શરીર થોડું મજબૂત રહે, એક્સરસાઇઝ કરવી પડે.
તે આવી તો એક્સરસાઇઝ થાય.
વાહ.
રાજ જ જો ખાલી જેટલું રાજ ખબર, આમ જો ખબર પડે જીવાજીને, આમ જો
અરે રાજા નહીં એ તો ઊંઘણિયા ખાત છે.
એ રોમાજી ઉભા રહ્યો.
તો રાજા પટેલ જો.
એ શિવાજી, લે આ પેલા રોમાજી ને આયા હતા.
અરે સગનજી તમે
હા રોમાજી, આવો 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 ગેમરજી આવો.
એ સગનજી, એરા રાતે પોણી વારી તું તે
ઓ
ચહેરાજી તો બોલતાય નહીં કયો.
ઉજાગરો હોય એમને.
અલે ચહેરાજી
બોલાવો તો બોલીએ ને.
આ ચહેરાજી
આવો ગેમરજી, આવો રોમાજી
પા દેખાતા નહીં ને એના ગટ્ટા એટલે દેખાતા નહીં.
આવો. તે આટલા બધા ચમ ભૂલા પડી ગયા?
એ છોકરા બે જાય જતા ઉપર બે જા.
અલ્યા બા
તમે હું લે ભૂલા પડ્યા હોય
અલે અમે તો રોજ બેહવા આવીએ, ખબર તો
અલ્યા પેલા
તો પણ હા તમે બે હવા
તમે બધા આપડે ભેગા રોજ બેહીએ.
છોકરાને બે આવવા દે ને.
તો પછી તમે શું લેવા આયા છે? અમે બે હવા જ આયા હોય તો આપણે
એ રોમાજી, એ
બેહો તો આવો,
આવો આવો આ બાજુ.
રોમાજી,
હા
બેહો સગનજી, આવો આવો ગેમરજી બેહો.
આપણો ને આ બે બે એ છોકરા આ જતો તું.
હા બેહો.
હા ગેમરજી,
હા આવો આવો.
હા હા ગેમરજી,
આયા જો બાપુજી આયા હો મારા.
આવો આવો રમાજી.
અરે પેલા જીવાજી તો ગયા.
એ સગનજી, રામ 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 રામ.
એ રોમાજી
હા બે બે
હા હા
મજા આવે હો.
અલે આ બાજુ આય ને ભાઈ, આ બાજુ
તમે બેહો આ બાજુ આવો એમ કરો.
અલ્યા
આ બાજુ આવો, તમારું કામ.
જીવાજી આ બાજુ આવો.
હા
અલે મજા આવે.
અલે આવો ને
અરે મજા પડે તમને.
હા બે દે બે દે બે દે.
બુડો, હવે ભાઈઓ ભેગા થયા આ
અલ્યા
હા રોમાજી,
બાજુ આવો.
રમાજી, કોઈ કોઈ નહીં, અચાનક કેમ આજ બાજ ભૂલા પડ્યા તમે?
હા અલ્યા તમે બુડો રોજ હોય આઈને બેહો, અમને ખબર કે તમે હોય જ બેહો.
તમને ખબર તો અમે રોજ એક્સરસાઇઝ કરવા આવી જઈએ.
એટલે આજ અમને લ્યો અલ્યા
અલ્યા લ્યો
અલ્યા જીવલા, તને ખબર નહીં પડતી.
જીવાજી તમને ખબર જ નહીં.
પેલા ગેમરજીના ઉપર બેસી જાય.
હા રોમાજી, રોમાજી,
હા
પણ જગ્યા કરતા નહીં.
એ જીવાજી ઉભા રહ્યો. ચોક કોક રમીએ હારું કોક યાર. આમ
હા, અમે એ જ નક્કી કરતા હતા ગેમરજી.
અમે એ જ નક્કી કર્યું.
ખો ખો રમબી હે?
આપણે શું નક્કી કર્યું હતું?
એ ના ફાવે.
એવું નહીં, આપણે હું નક્કી કર્યું મસ્ત એક ગેમ નક્કી કરી.
તો
આપણે આજ વહેલા હાર રમવા કોઈ બેહવા આયા હી ને તો રમત આપણે વહેલા હાર ચાલુ કરીએ.
હા,
એક મસ્ત રમત નક્કી કરી.
અલે રમાજી, શું આપણે રમવાનું
અરે મસ્ત રમ
ગધેડું રમશું ગધેડું.
એવું?
એવું ના. અરે જીવાજીને તો પૂરો ખબર જ નહીં પડતી.
અલે એવું ના રમાય જીવલા.
બોલો બોલો તમે બોલો.
આ ગધેડા જેવો હોય એટલે ગધેડું ગધેડું યાદ આવે. તમને ખબર પડે
બાપુજી,
હા, મને ઓછું દેખાય
ગેમરજી?
તમને રમવાની મજા આવશે, જીવાજીને મજા આવશે, ચહેરાજીને મજા આવશે.
એવું.
કેવી રમત ખતરનાક રમત લાવ્યો હું.
બોલો ખરા.
હા, એવું. અરે તો જલ્દી જલ્દી ગોઠવો ગોઠવો જલ્દી.
kabadi રમવાની.
અલ્યા રોમાજી કહેડા છે યાર.
kabadi. એ ના ના સગનજી,
અરે એવું ના રમાતું.
અરે
હા
મજા આવશે મજા આવશે મજા આવશે.
સગનજી મજા આવશે, આવો બેહવાન મજા આવશે યાર.
હેડો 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 હેડો, મજા આવશે રમવાની.
ખાલી તમે જવાનિયા તો રમી રમીને થાચ્યા, પણ હવે આમ કડિયો ગાડો વાળા ખબર હે ને તમને, કહેવત
અલા રોમાજી ઉંમર થઈ પણ
એ
કોઈ ખોટી નહીં.
આપણી.
સગનજી, આપણે નિહાળમાં ભણતા તાર રમતા હતા, ખબર હે kabadi?
હા હા પેલો નંબર આવતો.
કેવી મજા આવતી હતી kabadi?
કેવું રમતા હતા? લબડી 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 લબડી.
અરે એવું નહીં અલ્યા,
અલે આ ટોટીઓ નીકળી જાય ચાલો બે ને બે તારે.
આ જીવલો તો આવો ને આવો જ રહેવાનો.
એટલે આપણા જે જૂનું રમત રમ્યા ને એ અત્યારે આપણે ઘર પણ રમવાની.
હા તો ટીમ પાડા હેરો, કોણ કોણ પાડા?
હું ગેમરજી બરોબર,
હા તો પાડો તો હેરો. હા હા
બરોબર.
આપણે બે ટીમ પાડી દઈએ, પછી ક્રીન કોસ કરી લઈએ.
હમ
જેની માગ આવે એ ખરી.
અને પૈસા કોના લે?
શેના પૈસા?
અલ્યા જીવલા
જીતતા તો
અરે બુડા, આ તો આ પૈસાની અમને પૈસાની જ પડી.
બેહના તું આમ આમાં પૈસા ના હોય,
આપણે તો ટાઈમ કાઢવાની એની વાત કરો ને.
ખબર જ કોઈ નહીં પડતી ને.
મોજ કરવાની મોજ.
અમાર તો કોમ કેટલું બધું પડ્યું.
એટલે મારો ને એક દાડો ગોરી.
તો પછી જાઓ તાન તમે તમે એમ કરો, જાઓ કોમે જાઓ, આવો જાઓ કોમે તમે.
એ જીવલા, તું એક દોનો રમતો ખરો, મજા આવશે.
કોક દારો યા આમ ખબર પડે, આમ ડોહા રમતા હોય ને કોક જવાનિયા છોકરા જુઓ ને તો ખબર પડે કે મારી ડોહા કેવું રમે.
એ કોક દાડો આય તું kabadi રમવા.
એ રોમાજી,
પણ ઓને જીવનમાં કદી કબડો જ નહીં પાડ્યું.
સો તો બહુ થઈ ગયા એવા એક બે છોકરા આવશે, લઈ લઈશું.
કદી kabadi રમ્યા હો જીવનમાં?
આ ચહેરાજી ચમ કોઈ બોલતા નહીં?
બાપુજી,
અરે પણ તમે મય મય કાંઈ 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 કરો, પણ જે રમવું હોય હેડો ના બહાર. આમ મમ્મી સાથે હું હરા પડી આવ્યો.
એમની વાત સાચી. હા,
હા તો ઉભા થજો, ટીમ પર.
હેડો ક્યાં ના મેં ખચ ફચ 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 મંડ્યા હો.
હું કહું કોઈ ટીમ પાડી લેવું.
હમ હા તો એવું કરો.
આપણે છ જણા જ છીએ પણ હોય હવે તો એક એક બે છોકરા છે.
એ અરે અરે અરે, અમારા બે મજૂર હ, અમારા એકન કોમ કરે ને પેલા બગીચામાં, એ બે જણા હ.
હા હા, તો બોલા લે ને, એમને આપણે લઈ લઈએ, બરોબર ને?
ઉભા રહો ઉભા રહો, હું બોલાવતો હું.
હમ
તમે ટીમ પાડવાનું ચાલુ કરો ને યાર.
તો બસ ચાર ચાર જણા ગયા તો મજા આવે રમવાની.
એ લાલિયા, અલે અત્યારે ઊંઘવાનું?
રોમાજી શું અલ્યા
હા,
કોમ બાકી હજુ.
કોમ બાકી, પણ અત્યારે ઊંઘવાનું નહીં, આપણે કોમ નહીં કરવું આજે તો હે ને, આપણે મોજ કરવાની.
શું કરવાનું? મોજ કરવાની હે?
ઓવ અહીંયા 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 તને બધું સમજાવું.
શું કરવાનું? ખાવાનું? હા, ખાવાનું.
આપણે પેલા
હા,
લાડવા બનાયા.
ખાવાનું નહીં,
લાવ.
અલ્યા ભયા, ખાવાનું નહીં, આપણા એક રમત રમવાની હોય.
તાર કોને મારવાના?
અલ્યા મારવાના નહીં. આ આ લ્યા મજૂરો આવા ગોડા મજૂરો
ઊંઘમાં આવ્યું શકું આ એ
લે ભાઈ, તું આ બાજુ આ, તારી એ જરૂર આવે આ બાજુ.
રાખવા તમે, આવા ગોડા મજૂરો રાખવા તમે.
આખો દાડો કોમ કરી કરીને થાક્યા છે, અમે થોડી ઘણી મોજ કરો અમારા અંગાત.
ઓય ખેલ રમવાનો ખેલ, નાટક કાઢવાનું.
અલ્યા
નાટક
કોણ આવે રમવા?
આ નાટક બાજ આરે જ છે જીવાજી યાર. તમે નાટક વાળા ખૈરા થયા ને, એક તો તમે છોકરા જેવી બુદ્ધિ છે તમારી યાર.
અને આ તમને તો કોઈ ખબર જ નહીં પડતી. હું શું કહું લાલભાઈ, અમે શીખવાડીએ એમ તમારે શીખવાનું.
છોકરાને સારી રીતે સમજાવો. તમે તમે નેહારમાં જાઓ એટલે kabadi રમો હો.
હોન શું કીધું?
વાંચવાનું તો નહીં ને?
ના વાટવાનું નહીં.
તમે kabadi રમો ને હામ જાઓ એટલે,
kabadi રમ્યો કદી?
એ છી આવો.
નેહામ નેહામ બધા.
લબડી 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 લબડી.
નેહામ જાઓ એટલે નહીં રમતા?
અલ્યા તો હેડો ના બજાર વચ્ચે પછી બધી ખબર
હેડો ને તો અમને શીખવાડી દઈએ અમે તમને.
લેડો તો જઈને ટીમ તો
પડશે.
હેડો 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 હેડો,
પાડી હેડો.
અલ્યા, આપણને કોમ નહીં કરવા દે ના.
આપણે પેલા મેદાનમાં જઈએ, મેદાનમાં.
શું રમવા? આપણને શું રમવા લઈ જા હારા?
અરે હેડો ને તમે ખાલી શીખો, ખાલી ખબર પડે.
ખાલી આ ધોતિયાની એક્ટિંગ જુઓ પેલા.
ગેમાજી, હું ઘરેથી નક્કી કરીને જ આવ્યો હું કે આપણે રમત તો રમવાની જ છે, બરોબર?
હા એવું
અને હું રૂપિયો છૂટો લઈને આવ્યો હું ગ્રીન કોસ કરવા આપણે. એટલે હું હવે સિક્કો ઉલાડી દઉં અને આપણે વાઘા કોટા જોઈ લઈએ, કનો નંબર આવે ટીમ પર, આમ પેલી માકની આવે જોઈ લઈએ, બરોબર?
મને તો એવું લાગે તો કે આ ડોશીએ બીડી પીવા આલ્યો તને.
અલ્યા પૂરા મારે ચો બીડીનું વ્યસન હે યાર, હું ચો બીડી પીવું હું તાન.
હાર હેડો ઉલારો, હાર ઉલારો હેડો.
એ જોઈ લેજો, માગી લેજો ભાઈ, ભૂઈ પડે ભાઈ ના માગતા.
હાર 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 હાર.
હા બોલો.
વાઘા
હા મારું વાઘા જ આયા હો.
વાઘા પડ્યા. હા અને જો રોમાજી, મારે હવે મારો કોસ આવ્યો, હવે હું માગે પેલો.
હું હા હા તે માગી લો, કોઈ વાંધો નહીં. તમે તો તાર આ માણસો ઉભા આપણે જે મેમ્બરો તમને લેવા ગમે એ માગી લ્યો.
હા તો મારામાં પેલો મારો ખિલાડી તો આ બાપુજીને તો નહીં માગવા, બહુ હરમી.
અલ્યા ગેમરજી યાર આટલી બધી ઉતાવળ ના કરો નહીં, આ ખરખું વાર હોતી છે.
આ જીવાજી આવી ગયો હેડો મારામાં.
માગી લીધા કમ્પ્લેટ ના?
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા એમ પછી કહેતા નહીં આપણે કે મારો મેમ્બર આવો આવ્યો.
ના ના વાંધો નહીં.
હા એ રમ્યામાં બાપુજી સારું રમે. આ ચહેરાજી તો કોઈ કરતા નહીં, ખાલી બધું નાટક કરે. બાપુજી આવજો આ બાજુ આપણા.
હા
ચાલો તમારો નંબર આવ્યો.
માદ્યોર નેના હતા તારે માદ્યો ચહેરાજી સારું રમતા હતા મારા ભેગું. ચહેરાજી આયો હેડો.
હા સારું કર્યું કે હું મારા બેટા અરે સગનજી ના લઈ જાય સારું હ. એક તો ચહેરાજી ના, એક તો મય, એક તો હવે ત્યાં દેખાય નહીં, કબડ્ડીનું પાર દે એ જ લેવાના. આપણે ચિંતા ના કરશો તમે. સગનજી આ બાજુ આવજો આપણા.
હા લાલભાઈ આ બાજુ આવજો, પછી બધું શીખવાડું તમને.
આ તમે કોક કહેતા હતા કે આવું રમવાનું.
મારા બેટા ટ્રેનિંગ વાળા જ લઈને આવ્યા શું હારે તો રહેતા યાર. તો હવે એક જ વજન. ચલો ભાઈ હવે મુકેશભાઈ આવી જાઓ આ બાજુ.
ઓલા ગેમર છે.
હા.
મોણા યાર હજુ થોડાક ઓછા પર હ. પેલા બે છોકરા આવીને બેઠા રમશે પૂછી જોવો ને.
પેલા બે રે, પેલા બે, પેલા બે, પેલા અરે પૂછે.
આ બોલાવો ને તે. એ છોકરાઓ આવો આવો, તમારું કોમ બોલાવો ને ડાયરેક્ટ
હા બાપુજી પૂછતા હોય તમે રમશે અર્યા
આ બાજુ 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 આવો.
હોય.
રમે વાત લાગે હે નહીં હો.
હા રમશે તો ખરા. છોકરો તમારે કબડ્ડી રમવી હે?
મોટો મોટો
શું કર્યું માગ પણ એમની હોય યાર, આપણી નથી. માગી લેવાના તમે હવે બે બે છોકરા આવી ગયા બરોબર.
એવું? આ કરણ કોણ નામ કરણ?
સારું
આ તો આઈ જાય.
લ્યો ભાઈ આ બાપુજી તમને કઈ કઈ થાય તમે વચ્ચે નોમ ના દે ના દે, તમે કીધું ની મજા જ લઈ જજો.
અલે આ
આ જાણો ચેતન આપડે તું.
હારું આઈ જા હેડ આપડા આઈ જાઓ આપડા.
ગેમરજી જીતીને જવાનું હો આપણે.
આપણે કેવું રમવાનું? આઈ જવાના હોય.
કેવું જમીએ વટના જો જુઓ હો.
હા ચેહરા. અરે વટ ના જાય તો ગેમરજી મો ગામબો ખુશ હુઆ.
હા
કરણ કેવું રમવાનું લાલભાઈ જીવાજી?
ના છોડીએ, ના છોડીએ.
જીવાજી
મોટા વાહનો વટના જા.
ના જાય, ના જાય.
હા વાત જવો ના જોવો, આજ સુધી આપણી ટીમ હારી નહીં.
વાત સાચી જીવાજી. હમ એક
હા
શેના વાળા તો જ્યા.
વાત મૂછ મારી નાખો, એક વાત છે મૂછ મારી નાખો.
જ્યાં આજ મો ગામબો ખુશ હુઆ.
શું વાત?
કભે ઉઠાબા, કભે ઉઠાબા.
હા
અને ચેવી તો ઓમાં
શેના વાળા તો ફૂટ.
કબડ્ડી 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 કબડ્ડી.
હા હા બરાબર.
ચા બધે તો ચાલે નહીં. હોમ નાખવા છે આ બાજુ છોડવા નહીં.
લડો આમાં તાર કે એમને કે આવી જાઓ હોમાં.
એ હારું હેડો.
એટલે રોમાજી
હા અને આપણા મેમ્બરો તો જ્યાં આપણે તઈને જ હતા.
કેમ આપણે તઈને જ
આ પેલા સગનજી મુકેશ તો દેખાતા જ નહીં.
પેલા રહ્યા જો એ રહ્યા એ છગનિયા આય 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 અહીંયા અહીંયા તને કીધું નહીં આઈ કન આપણે કબડ્ડી રમવાની હે.
એ આ ચેના છોકરા જેવા નહીં, એ તો કલ લક્ષણો ખાય. અલે આ બાજુ આવો ને ભૂડો તમે યાર. અલ્યા ઓટો મારો જતો લક્ષણ
પણ વાટો મારજો પેલા જો ટીમ તૈયાર થઈ જાય તો તૈયાર થઈ જવા ઊભા થઈ જાય તો વિચારો તમે.
તે આપણે તૈયાર જ છીએ.
આમ આપણો આમ આમ શક્તિઓ આપી જોવા.
હમ
હા મજબૂત માણસ પકડ્યો આપણો હો.
આ
યા
કમ્પ્લેટ.
આ તો ઉંમર ગાયરો થઈ, જીવ ગાયરો નહીં થયો રોમાજી.
પણ આમ જવો ના જોવા.
છગન એ છગન
હા
હું શું કહું હું કહું ઓફર હોય ઓફર.
પકડી પાડવાના
હા
પેલો લાલિયો રહ્યો ને વિચિત્ર થોડોક, એટલે હું એને કબડ્ડી પકડજો.
હા આપણે બે નહીં,
હું કીધું તમને કીધું આ ફુદા આને તો શરીર આ છોકરાને હાથ જો વગાડે નહીં યાર કોઈ.
કશી વાંધો નહીં. આ છોકરા ને ને નહીં યાર, નહીં વગાડે.
આમ કરીને આમ ચડી જવાનું.
એ કોઈને આવે ને આમ જોઈ રહ્યાનું જોઈ રહ્યાનું કબડ્ડી કબડ્ડી કે ને એટલે આમ પડી જવાનું, આમ આમ પડી જવાનું.
એ ભાઈ ભાઈ પેલા વગાડ્યું.
આ બગાડ્યું.
હું કીધું આમ
ઉભા થા, ઉભા થા, હારો
હજુ તો કબડ્ડી તો ચાલુ એ નહીં થઈ.
વાગે ને તો કોઈ વાંધો નહીં પણ પગ ના જવું જોવા. હું કીધું ગોઠવી જાઓ ખાલી હોય આમ
આઈ જાઓ છોકરો, તમે શીખવાડશો અમે.
આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ.
ખબર પડે આમ મારા
લો ગેમ્બો ફોશોવા ફોશોવા.
એ
ગેમરજી આ દાવ કરે કોક કરજો આપણે.
આ હાથકો ભાગી ગઈ હે.
અલે રોમાજી,
હા, એક્સરસાઇઝ કરવી પર અમને વગાડી જાય આપણને.
આવું કરો એવું?
તાન તમને ખબર નહીં પડતી?
લે આવ બરે બરે મેં કર દઉં.
એક્સરસાઇઝ કરી લો થોડીક. હા,
ચિંતા ના કરશો,
ચહેરાજી તમે ચાલુ કરો.
આ રેના આપણા જીવાજી
અને આ તમે તો અહીંયા બેઠા બેઠા રહો.
બેઠા ને બેઠા રહે.
ચિંતા ના કરશો. આ બધા પોચા જ લાગો મને.
તમારું
એવું હો,
સાચી.
તમે તો કૂદી રહ્યા હા,
વાત સાચી હે.
હું શું કહું,
છોડવા તો નહીં.
હા, જીવાજી જવું ના જોવા હો,
ભલે આ ટેબારા વાહના હોમ પડે આપણા,
હા,
જીતવાનું આપણે.
પણ આપણે નેચારા વાહનું નામ રાખવાનું હ.
નામ રાખવાનું.
આમ રાખવાનું.
એટલે આપણો જાણો વા પાછો ના પડવો જોવા.
વાત તમારી સાચી હો રોમાજી, વાત સાચી.
શું કીધું? હા, ચલો.
આવો ભાઈ, ધોતિયું બોતિયું ચડાઈ દો થોડું, પગમાં ના આવે.
જીવાજી, આપણા મોટા વાહનો સવાલ છે ગેમરજી.
નેનો આપણે કોણ લઈને જાય છે પેલા? કરણ તું જા હેડ પેલો લઈને.
હા.